તો આપણે દુકાને પહોંચી ગયા છે, હવે કરિયાણું લેવાનું છે તો લઈ લઈએ કરિયાણું. હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોમાં. અને કેમ છો? મજામાં મજામાં જ છો? તો અત્યારે આપણે સવારનો વરસાદ ચાલુ ને ચાલુ હતો એટલે અત્યારે આવ્યા છે ગામમાં.
એવું હતું એમ?
હા, મેઘીભાઈ.
માવો લઈ લો.
તો ફાઇનલી ગામમાં પહોંચી ગયા છે ને મેઘાભાઈએ ખરીદી ચાલુ કરી નાખી છે. શું લેશો મેઘા?
મેગી લો ભાઈ.
મેગી?
હા, ઘેરથી ફોન આવ્યો હતો ને ભાઈ, તે લેવી પડે.
એવું છે. હાલ વાંધો નહીં, તો જેટલું લેવું એટલું લઈ લે, વરસાદ બંધ નહીં થાય, ભાગવું છે પાછું.
આ ભોંગળ તેલ નું છે ભાઈ.
લઈ લે લઈ લે, હાલ બધું જેટલું લેવું એટલું લઈ લે. ઓલી કોલગેટ લેતો હતો એક મારી હાટો.
હા ભાઈ, ઢેર ભાઈ બોલ ગए
લાલ પતંજલિ હે.
પતંજલિ કે
નહીં, ઓલી કોલગેટની ધોળી લઈ લે.
આ એ જો ને, આ એની
20 વાળી છે ભાઈ.
હા, એ 20 વાળી લઈ લે હાલ.
ધોળી દો.
હા.
આ ધોળી જ છે ને?
હા, એ ધોળી નહીં, લાલ આપો ભાઈ, ઓલી ધોળી આપો ભાઈ, મોટા ભાઈ.
તો લાલ છે. તમે આ દેખાડો એમ દઈ દે.
રેડી, હાલો.
આ શેણા ગુલાબ લીધો છે ને.
ગુલાબ ગાંઠિયા બનાવવા એમ ને?
હા, ગાંઠિયાની ભજીયા બનાવવાના છે.
ભજીયા બનાવવા. સવારનો વરસાદ ચાલુ છે, ભજીયા બનાવી નાખી કેમ?
હા ભાઈ, હા,
ચટણી લઈ લેવી. હા, તો મરચાં ને એવું નહીં લેવાનું કે વાડિયા થાય છે?
વાડિયા થાય છે પણ એ લેવા જાવ તો અત્યારે વરસાદ છે એટલે ના તો હલાય એમ છે નહીં.
હા, તો વાંધો ના, હાલો મરચાં ને એવું લઈ આવીએ ભાઈ, ભાગીએ મેં સાટાના. આપણે રસ્તો પાછો ચીકણો થાય ને હલવાઈ જાઉં.
આપણે ગાડીઓ ને લેવા પાછા.
હા એમ.
હેલો ભાઈ, નહોતા જાવ,
હે આજ થાય ને જવું, હુઈ જવું છે આજ.
સુઈ જવું છે.
હા, વરસાદ કેવો છે? સવારનો ચાલુ ને ચાલુ જ છે. અમારે મેઘજીભાઈએ ખરીદી કરી લીધી છે. જો
આજે ભજીયાનો પ્રોગ્રામ છે ભાઈ, પૂગી જજો બધે.
એવું છે ને, ફૂલ ખરીદી કરી નાખી.
હા,
હા, તો ફાઇનલી મિત્રો આપણે ખરીદી કરી લીધી કરિયાણાની. ઓલું બધું લેતા આવ્યા. શું છે મેહુલભાઈ, શું લાવ્યા તમે?
શેણાનો લોટ છે, ચટણી પડ્યું છે, તો 1 કિલો બટેકા છે અને મરચા છે 500.
હા, તો હવે ધીમે ધીમે ભાગશું ને ક્યારે?
હા, ધીમે ધીમે ઘરે ભાગીએ હવે.
હાલો તો ભાગીએ. તો ફાઇનલી મિત્રો આપણે આ ગામમાંથી વાડીએ જતા ને હજી તો ગામની બહાર નથી નીકળતા, વરસાદ લેવા મળ્યો. તો હવે પલળતા પલળતા જઈએ. જો વરસાદ બહારથી બોલાવે. અહીંથી થોડાક આગળ આવ્યા ને ભાઈ, અહીંયા નેવડું ચાલુ થઈ ગયું. જો સારો વરસાદ પડી ગયો. તો ફાઇનલી મિત્રો આપણે વાડીએ પોગવા આવી ગયા છે. તો વરસાદ હજી નથી રો. જો રસ્તામાં પાણી હાલવા મળ્યા. જો.